છે
18 વર્ષથી લઈને તમને 40-50ની એજ સુધીનું બધું કલેક્શન મળી જશે. વેસ્ટર્ન વેર મળી જશે, એથનિક વેરમાં એ કલેક્શન આવી જશે, ડ્રેસ મટીરિયલમાં પણ તમને મળી જશે.
એવું
Nice.
ટોપમાં ચાલુ થશે 790થી લઈને 1090 સુધીનું રેગ્યુલર કલેક્શન. કે પેન્ટ પેરમાં એમાં બધામાં મળી જશે 1500, 1700થી લઈને 2500, 3000 સુધીનું કલેક્શન છે આપણી પાસે. તમે આવશો એટલે પાછા નહીં જાઓ, જે જોતું એ બધું મળી જશે.
એમને
કલેક્શન બેસ્ટ છે, એકવાર જરૂર વિઝિટ કરજો. ઉત્સવ સિલેક્શન નામ સાંભળીને જ ઉત્સાહ થાય કપડાં લેવા આવવા માટેનું. મેં મારી લાડકી બહેનના તો કપડાં લઈ જ લીધા છે, તમે પણ જરૂર પધારજો. પ્રીમિયમ એન્ડ ક્લાસિક કલેક્શન છે.
છે ને. બાકી બહેનોને જોઈને ગમે એવા અને પ્રસંગોમાં પહેર્યા હોય તોય લાગ્યા રાખે એવા આવા સુંદર મજાના કલેક્શન સાથે આપના પ્રસંગોમાં ચાર ચાંદ લગાવવા માટે ફક્ત મહિલાઓ માટેના વિશેષ કલેક્શન સાથે આવી ચૂક્યું છે ઉત્સવ સિલેક્શન. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે રવાપર રોડ ઉપર ઓલા મામા ફટાકડા પહેલા જ જે ઓલું સોમનાથ પ્લાઝા નથી એના ગ્રાઉન્ડ ફ્લોરની અંદર જ આજે ઓપન થઈ ચૂક્યું છે ઉત્સવ સિલેક્શન. તમે તો કંઈક બેનો હાટે હારા હારા કલેક્શનમાં અને કંઈક યુનિક યુનિક કપડામાં ને કંઈક જબરું જબરું લાવ્યા. કેટલી ઉંમરના સુધીના મહિલાઓના કલેક્શન મળશે
18 વર્ષથી લઈને તમને 40-50ની એજ સુધીનું બધું કલેક્શન મળી જશે.
એમ ને?
જેમાં 18થી 25 વર્ષથી 30 વર્ષ સુધીનું વેસ્ટર્ન વેર મળી જશે. પછી એનાથી તમારે કંઈ હેવી જોઈએ તો ઇન્ડિયન વેરમાં ને એવું બધું છે, જે પ્રસંગમાં ને એવી રીતે બધું ચાલે એવું.
હા, ચાલે એવું.
એથનિક વેરમાં એ કલેક્શન આવી જશે, ડ્રેસ મટીરિયલમાં પણ તમને મળી જશે.
એમને આ બધા મટીરિયલ આ રવાપર રોડ ઉપર કંઈક ચાલુ થતું તો માણે એમ કે મોંઘું બહુ છે. આપણે કપડાં કેટલાની રેન્જથી ચાલુ થઈ જાય?
કપડામાં તમારે જીન્સ ટોપમાં ને એમાં ટોપમાં ચાલુ થશે 790થી લઈને 1090 સુધીનું રેગ્યુલર કલેક્શન.
વાહ,
તમારે કલેક્શન બધું એવું મટીરિયલ વાઇઝ ને બધું હેવીમાં આવશે.
એમ ને?
પણ બાકી પેન્ટ પેરમાં એમાં બધામાં મળી જશે 1500, 1700થી લઈને 2500, 3000 સુધીનું કલેક્શન છે આપણી પાસે.
રેડી કેવાય. લ્યો, બેનોને તો પાછા કલરમાં તો મેચિંગ મેચિંગ બહુ વધારે જ હોય, સમજ્યા? તો પછી એનું સોલ્યુશન થઈ જાય ને આપણે અહીંયા.
અરે મસ્ત કલર અત્યારની ફેશનના લાઇટ ડાર્ક તમારે જોઈએ એવા કલર બધા તમને મળી જશે.
મોટા ભાગે પ્રસંગોના કલેક્શનો તો હોય, પણ રેગ્યુલર પહેરવા માટે નહીં કલેક્શનમાં
રેગ્યુલર તમારે કુર્તાને એવું ચાલુ થાય, કુર્તીને એવું બધું 690થી ચાલુ થાય, 1090 સુધીની કુર્તી મળી જશે.
એમ?
પછી કોટન પેરમાં જોતું હોય તો 1100, 1200થી ચાલુ થાય 1500, 1700 લગીને આખી પેન્ટ પેર મળી જશે.
બરાબર. તો આપણે તો ઓલ સાઈઝ બધું જ અવેલેબલ ને?
ઓલ સાઇઝ એમ એસ સાઇઝથી લઈને XXL સુધીનું અત્યારે અવેલેબલ છે. પછી એનાથી વધારે તમારે જોતું હોય તો XXXL, 4XL, 5XL એ હવે સ્ટાર્ટ કરવાનું છે, અત્યારે નથી.
બરાબર.
એમ સોલ્યુશન મળી જશે તમારે
બરાબર, એટલે એનું સોલ્યુશન થઈ જાય એમ ને? તો કોલેજની અંદર ભણતા બહેનો માટે એનું મેચિંગ મેચિંગ એ જડી જાય ને?
બધું તમારે કોટ સેટ ને એવું કાંઈ જોતું હોય, western coat set, Indian coat set, ethnic wear, બધી ટોટલી વસ્તુ.
હા,
લેગીસમાં આપણી પાસે પ્રિઝમા ને ફ્લાય બર્ડની છે, કમ્ફર્ટના પેન્ટ છે, મેચિંગ બેચિંગ જે તમારે જોતું હોય બધું કલેક્શન.
હમ હમ
તમે આવશો એટલે પાછા નહીં જાઓ, જે જોતું હોય બધું મળી જશે.
એમ ને? એટલે મૂળ આપના પ્રસંગોની અંદર ચાર ચાંદ લગાવવા માટે જે કપડાઓની ખરીદી આપણે કરતા હોય એ ખરીદી ટાણે એક વખત ચોક્કસ તમે અહીંયા ઉત્સવમાં મુલાકાત લેજો. આવશો, જોશો, જાણશો તો કાંઈક નવું જોવા જાણવાય મળશે, બરાબર ને?
નિરાશ થઈને નહીં જાઓ એ મારી ગેરંટી. બીજી ફેરે આવશો, એક ફેરે મુલાકાત લેશો એટલે એ મારી ગેરંટી, જવાબદારી.
એમ ને?
અને ડિસ્કાઉન્ટમાં જમાનો જેમાં આગળ આગળ આવશે એવી રીતે આપણે ડિસ્કાઉન્ટ જૂન મહિનામાં ને એવી રીતે ચાલુ કરશું.
જો કરશો.
આખી મોરબીમાં જ્યારે ડિસ્કાઉન્ટ હોય ત્યારે આપણી શોપમાં ડિસ્કાઉન્ટ તમને મળી જશે.
હા બસ, પણ જો કે ભાવ જ વ્યાજબી એટલે કાંઈ ઉપાધિ નથી કા?
ભાવ જ પહેલેથી વ્યાજબી, ભાવમાં જવાબદારી તમારી.
હા એમ. અને કપડાના ને કાપડમાં કાંઈ ન ઘટે ને?
ના ના ના, કાપડમાં કાંઈ ન ઘટે.
જતા જતા
અને બહેનોને હોય કે નવું શું નવું શું, તમે નવા વર્ષમાં નવું ઓપનિંગ કરી નાખ્યું છે એટલે સ્પેશિયલ મુલાકાત લેજો.
એમ ને? હા બસ, તો એ નવા ઓપનિંગમાં નવા નવા કપડાં, નવી નવી ડિઝાઇન જોવા આપની આતુરતાની રાહ છે. આવો, જોવો, જાણો, કપડાની અંદર નવું જોવા જાણવા અને નવી ડિઝાઇનો પણ તમને અહીંયા જોવા માટે મળશે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
Thank you.
તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.